અવધૂત ચિંતન Shri Gurudev Datt. જય જય રઘુવીર સમર્થ.
આપણે છત્રપતિ શિવાજીના ગુરુ સમર્થ રામદાસ સ્વામીની જીવન લીલા શ્રવણ કરી રહ્યા છે.
આ પ્રવચનમાં આપણે સમર્થ રામદાસ સ્વામી એક બ્રાહ્મણને બમણી સુવર્ણ મુદ્રા પાછી આપે છે. તો આ પ્રસંગ શક સંવત્સર 1578 એટલે કે ઈસવીસન 1656માં બન્યો હતો. તો પૈઠણમાં એકનાથ પંત કુલકર્ણી નામે એક ગૃહસ્થ રહેતા હતા અને ઘરમાં ગરીબી હતી. પિતાજી વૃદ્ધ હતા અને ઘરનો પ્રપંચ મુશ્કેલીથી ચાલતો હતો. આથી એકનાથ પંતે પરદેશ જઈને પૈસા કમાવવા નક્કી કર્યું છે. તો તેઓ ઉત્તર હિન્દુસ્તાનમાં ગયા છે. તે વખતે કોઈ રેલવે વગેરે ન હતી, રસ્તા પણ આટલા સારા ન હતા, એટલે પોતાના પ્રાંત કરતા બીજા પ્રાંતમાં જાય તો પણ પરદેશ એમ ગણાતું હતું. અને ઉત્તર હિન્દુસ્તાનમાં 3 વર્ષ સુધી ત્યાં વકીલાતનો વ્યવસાય કર્યો અને 3 વર્ષ પછી વતનમાં પાછા ફરવા નીકળ્યા છે. જે પૈસા કમાયા હતા તેને સુવર્ણ મુદ્રામાં તેમણે ફેરવ્યા, જેથી વધારે વજન ઊંચકવું ન પડે અને તેમની પાસે 61 સુવર્ણ મુદ્રાઓ થઈ ગઈ. ચાંદી કે તાંબાના નાણાં કરતા સુવર્ણ મુદ્રા એટલે ઓછું વજન અને પ્રવાસમાં સુગમતા પણ રહે. તો એકનાથ પંત મહારાષ્ટ્રની હદમાં પ્રવેશે છે અને તેમણે સમર્થ રામદાસ સ્વામીની કીર્તિ ઉત્તર ભારતમાં પણ સાંભળી હતી. આથી સમર્થ રામદાસ સ્વામીના દર્શન કરવાની ઉત્સુકતા તેમના મનમાં પેદા થઈ. તે સમયે સમર્થ રામદાસ સ્વામીનો મુકામ ચાફળમાં હતો. આથી ચાફળમાં સમર્થના દર્શન કરીને પછી પૈઠણ જવું એમ તેમણે નક્કી કર્યું. તો પ્રથમ તેઓ ચાફળમાં આવે છે અને પ્રભુ રામચંદ્રજીના દર્શન કરે છે. સમર્થ વિશે પૂછપરછ કરતા તેઓને માહિતી મળી કે સમર્થ રામદાસ સ્વામીનો મુકામ તો રામગઢી ડુંગરાળ વિસ્તારમાં છે.
તો ચાફળમાં જવા એકનાથ પંત સમર્થ શિષ્ય કલ્યાણને સાથે લઈ જાય છે. ડુંગરની તળેટીમાં એક ઝરણા પાસે સમર્થનો મુકામ હતો અને એકનાથ પંતે સમર્થ રામદાસ સ્વામીને દંડવત પ્રણામ કર્યા છે. સમર્થે તેમની આત્મીય ભાવે પૂછપરછ કરી કે તેમનું શું નામ છે, કયા ગામના રહેવાસી છો, કયો વ્યવસાય કરો છો ઇત્યાદિ. તો એકનાથ પંતે સર્વ હકીકત નિવેદન કરી અને સમર્થ રામદાસ સ્વામી તેમની હકીકત જાણીને તેમણે સંતોષ વ્યક્ત પણ કર્યો છે. અને વધુમાં તેમણે કહ્યું કે થોડી વાર તમે બેસો અને થોડા સમય પસાર થયા પછી એકનાથ પંત ફરી જવા માટે રજા માગે છે. તો સમર્થ રામદાસ સ્વામી બોલ્યા, હવે બપોરનો સમય છે અને રઘુપતિને થાળ ધરાવીએ એટલે પ્રસાદ લઈને પછી તમે જજો. એકનાથ પંતને આશ્ચર્ય થયું કે આ ડુંગરાળ જંગલમાં થાળની વ્યવસ્થા કેવી રીતે થશે, કારણ કે ત્યાં મોઠની વ્યવસ્થા કે સેવકો કે વાસણ કુસન કોઈ ઓરડીમાં રાખેલા એવું કશું જ નજરે ચડતું ન હતું. વાસણો પણ ત્યાં ન હતા. અને સમર્થ રામદાસ સ્વામી નાનપણથી જ કુદરતના ખોળાને ખુદનાર હોવાથી મરજી આવે એટલે જંગલમાં, ડુંગરમાં, ઝરણાની આસપાસ, ખીણમાં સ્વેચ્છાએ વિચરણ કરતા હતા. આમ છતાં સંત વચનને માન આપીને તેઓ સામે કંઈ પણ બોલ્યા નથી અને તેઓએ સ્નાન કરવાની તૈયારી કરી. કુદરતી ઝરણું તો ત્યાં જ હતું, સમર્થે પણ ત્યાં જ સ્નાન કર્યું છે. આ પછી સમર્થ રામદાસ સ્વામી કલ્યાણને ઉદ્દેશીને કહે છે કે સામેની ઝાડીમાં વાસણો અને રસોઈની સામગ્રી પડી છે, તો થાળ માટે રસોઈ તૈયાર કરો. કલ્યાણ અને એકનાથ પંત ઝાડીમાં જઈને જુએ છે તો ત્યાં વાસણો, રસોઈની સીધા સામગ્રી તથા 3 પડિયા અને 3 પતરાળા હતા. તો 3 માણસોને પૂરતી એવી રસોઈની સામગ્રી ત્યાં હતી અને કલ્યાણે રસોઈની શરૂઆત કરી છે. કલ્યાણ રસોઈ બનાવી રહ્યો હતો તે સમય દરમિયાન રાજાપુર ગામથી 60 બ્રાહ્મણો સમર્થ રામદાસ સ્વામીના દર્શન કરવા આવ્યા.
સમર્થે તેમની પૂછપરછ કરતા બ્રાહ્મણો બોલ્યા કે અમે રાજાપુરથી આવ્યા છીએ અને છત્રપતિ શિવાજી મહારાજ યજ્ઞ કરી રહ્યા છે, ત્યાં અમે જઈ રહ્યા છીએ. જતા જતા અમે આપના સમાચાર સાંભળ્યા, આથી આપના દર્શન કરવા અહીં આવ્યા છીએ. તમારા દર્શનથી અમે પાવન થયા છીએ. હવે અમને જવા માટે આજ્ઞા આપો. સમર્થ રામદાસ સ્વામીએ તેમને રોકાવાનો આગ્રહ કરતા જણાવ્યું કે હવે બપોર થવા આવી છે અને પ્રભુ રામચંદ્રજીનો થાળ તૈયાર છે, તમે પણ સ્નાન કરી પ્રસાદ ગ્રહણ કરવા પધારો. તે પછી તમારે જ્યાં જવું હોય ત્યાં સુખેથી જજો. બ્રાહ્મણો બોલ્યા કે અમારો સમુદાય મોટો છે, માટે આપનું દર્શન એ જ અમારે મન પ્રસાદ છે, માટે જવાની અનુજ્ઞા તમે આપો. ત્યાં રસોઈની કોઈ વ્યવસ્થા ન જોતા બ્રાહ્મણોએ આ પ્રમાણે વિનંતીના સ્વરમાં કહ્યું છે. સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે સમુદાય ભલે મોટો હોય તો શું થઈ ગયું, રઘુપતિનો વૈભવ તો બધા કરતા મોટો છે, માટે પ્રસાદ લઈને જ બધા જજો. સમર્થનો આગ્રહ જોઈને બધા બ્રાહ્મણોએ રોકાઈ જવું પડ્યું અને તેઓ બધા સ્નાન કરવા માટે ગયા છે. સર્વ બ્રાહ્મણો સ્નાન કરીને આવ્યા પછી એકનાથ પંત કુલકર્ણી સમર્થને પૂછવા ગયા કે પડિયા પતરાળા ફક્ત ત્રણ જ છે, તો કેવી રીતે પહોંચાશે? તો સમર્થ રામદાસ સ્વામી બોલ્યા, તમે તેમાંથી બધાને એક એક પડિયો અને પતરાળા મૂકવા માંડો એટલે બધું ઠીક થઈ રહેશે. તો એકનાથ પંત બધા બ્રાહ્મણોને માટે પડિયા પતરાળા મૂકવા લાગ્યા તો તેમના આશ્ચર્યની સીમા ન રહી. 60 બ્રાહ્મણોને પૂરતા થઈને ફરી 3 પડિયા અને પતરાળા વધ્યા, જે સમર્થ રામદાસ સ્વામી, કલ્યાણ સ્વામી અને એકનાથ પંત માટે હતા. બધાના ભોજન સમાપ્ત થયા પછી તાંબુલ પણ 3 હતા, તો 60 બ્રાહ્મણોને વહેંચ્યા બાદ પણ 3 તાંબુલ એટલે પાનના બીડા એ વધ્યા. હવે બ્રાહ્મણો રજા માંગે છે તો સમર્થ રામદાસ સ્વામી એકનાથ પંતને પૂછે છે કે તમારી પાસે સુવર્ણ મુદ્રા હોય તો આપો, દક્ષિણા માટે ઠીક રહેશે.
એકનાથ પંતે 61 સુવર્ણ મુદ્રાઓ હોન જે કહેવાય છે એ વખતે સમર્થને સ્વાધીન કરી છે અને સમર્થે 60 બ્રાહ્મણોને દરેકને એક એક સુવર્ણ મુદ્રા આપી અને તે પછી એક સુવર્ણ મુદ્રા વધી તે તેમણે એકનાથ પંતને પાછી આપી છે અને બ્રાહ્મણ તરીકે તેમને દંડવત પ્રણામ પણ કર્યા છે. તો ત્રણેય ભોજન કર્યા પછી સમર્થ રામગઢીથી ચાફળ આવ્યા છે અને ત્યાં સમર્થે એકનાથ પંતને 2-3 દિવસ રહેવા માટે આગ્રહ કર્યો, જે માટે એકનાથ પંતે પણ સ્વીકૃતિ આપી છે. તો વિદાય વખતે સમર્થ એકનાથ પંતનું સન્માન વસ્ત્રાદિથી કર્યું છે અને પરંતુ દક્ષિણા માટે લીધેલા સુવર્ણ મુદ્રા વિશે તેઓ એક હરફ પણ બોલ્યા નથી. તો એકનાથ પંતને એમ લાગ્યું કે સમર્થ પાસે 61 સુવર્ણ મુદ્રાઓ હાજર નહીં હોય, માટે તેઓ રોકાઈ જવા સલાહ આપે છે. પરંતુ 2-3 દિવસ રહ્યા પછી પણ સમર્થ આ વિશે કશું બોલ્યા નહીં. આથી એકનાથ પંત ઘેર જવા માટે નીકળ્યા છે. ઘેર જતી વખતે એકનાથ પંતે સમર્થ રામદાસ સ્વામીને દંડવત પ્રણામ કર્યા અને જવા માટે રજા માંગી. તો સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે અમે પણ તમને મૂકવા માટે સીમ સુધી આવીએ છીએ. એમ કહીને સમર્થ રામદાસ સ્વામી એકનાથ પંતને મૂકવા 2-3 માઇલ સુધી મૂકવા સીમ સુધી ગયા છે. એકનાથ પંતને થયું કે બધાના દેખતા કદાચ સમર્થ રામદાસ સ્વામી સુવર્ણ મુદ્રાઓ આપવા ઈચ્છતા નહીં હોય, આથી એકાંતમાં આપણને સુવર્ણ મુદ્રાઓ આપશે, આથી તેઓ સીમ સુધી આવ્યા છે. પરંતુ તેમ પણ કશું બન્યું નહીં. છૂટા પડતી વખતે સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે સારું, હવે તમે સંભાળીને જજો, હું હવે પાછો ફરું છું. એમ કહીને સમર્થ ચાફળમાં પાછા ફર્યા છે. હવે એકનાથ પંતને પૂર્ણતઃ નિરાશા થઈ. સમર્થે છેલ્લી ક્ષણ સુધી સુવર્ણ મુદ્રા પાછી આપવા વિશે હરફ પણ ઉચ્ચાર્યો ન હતો. એટલે એકનાથ પંતે વિચાર કર્યો કે 3 વર્ષ સુધી કરેલી મહેનતની કમાણી હાથમાંથી જતી રહી. હવે ઘેર પિતાજીને શું મોઢું બતાવીશ, બાળ બચ્ચાને શું આપીશ? પરંતુ જે પણ મનુષ્ય જિંદગીમાં દાન ધર્મ કરે છે અને તે પણ સંત પુરુષની આજ્ઞાથી, તો એણે જેટલું પણ દાન ધર્મ કર્યું હોય એનાથી એને બમણો લાભ અવશ્ય થતો હોય છે. પૈઠણ શહેર આવે તે પહેલા મુગા પૈઠણ નામે એક ગામડું આવે છે અને દિવસ દરમિયાન ઘેર જઈએ અને કમાઈનો વિષય નીકળે તો ખૂબ જ પંચાયત થાય. આથી એકનાથ પંતે રાત્રે ઘેર પહોંચવાનો નિશ્ચય કર્યો અને દિવસ દરમિયાન મૂંગી પૈઠણ ગામે જ તેઓ રોકાઈ ગયા છે. તો સાંજ સુધી મૂંગી પૈઠણ ગામે મુકામ કરીને એકનાથ પંતે ઘોડો, ગાડી તથા ચાકરને આગળ પૈઠણ શહેરમાં મોકલી આપ્યા છે. રાત્રે તેઓ ચૂપચાપ પૈઠણમાં પોતાને ઘેર આવ્યા છે. પિતાજી તેમની ઉત્સુકતાથી રાહ જોતા હતા અને ઘરના બધા જ સભ્યોએ તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું છે. પરંતુ એકનાથ પંતને મનમાં ચેન પડતું નથી. તેઓ મનમાં વિચાર કરવા લાગ્યા કે પિતાજી જો પૂછે કે શું કમાઈને લાવ્યો છે તો શું જવાબ આપવો? આ બાજુ પિતાજીને ખબર પડી કે પુત્રનું મન ઉદાસ છે. આથી તેઓ પુત્રને પૂછે છે કે બેટા, આમ ઉદાસ કેમ છે? તારા ચહેરા પર ઉત્સાહ કેમ દેખાતો નથી? તો એકનાથ પંતે જવાબ આપતા કહ્યું કે શું બોલું, જેવો ગયો હતો તેવો જ કાંઈ પણ કમાયા વગર હું પાછો આવ્યો છું. પણ મનમાં તો પછી મનમાં ઉમંગ ક્યાંથી રહે? તેમના પિતાજી આશ્ચર્યચકિત થઈને બોલ્યા કે અરે, જે લાવે છે તે કઈ અલ્પ નથી. એકનાથ પંત કહે કે પિતાજી, હું કશું જ લાવ્યો નથી. ત્યારે તેના પિતાજી કહે છે કે તારો સાથીદાર રામદાસ બપોરે જ આવ્યો હતો અને તે આપેલા 122 સુવર્ણ મુદ્રાઓ મને આપી ગયો છે, તો આટલું ધન શું ઓછું છે? આ સાંભળીને એકનાથ પંત આશ્ચર્યચકિત થઈ ગયા. છતાં તેમને વાત સાચી ન લાગી. એટલે પિતાજી ઘરમાં જઈને ડબ્બો લઈ આવ્યા અને 122 સુવર્ણ મુદ્રાઓ તેને બતાવી છે. તો 122 સુવર્ણ મુદ્રાઓ જોતા જ હવે એકનાથ પંતના મનમાં કોઈ પણ સંશય ન રહ્યો. સમર્થની કરુણા સમર્થ રામદાસ સ્વામીની ઉદારતા અને સમર્થ રામદાસ સ્વામીનું સામર્થ્ય ઇત્યાદિ ગુણોનું સ્મરણ થઈને તેમની આંખોમાં આંસુઓ આવ્યા. તેમણે સમર્થ રામદાસ સ્વામીની લીલા કઈ સંભળાવી અને સમર્થ કેવી રીતે પૈઠણ લીલા કરી ગયા તે આ પ્રમાણે છે. તો સમર્થ એકનાથ પંથથી છૂટા પડીને ગુપ્ત રૂપથી મનોવેગે પૈઠણ ગામમાં આવ્યા છે અને એકનાથ પંતના ઘર વિશે પૂછપરછ કરવા લાગ્યા છે. તેમના પિતાજી ઓસરીમાં જ હતા અને તેમણે ઉત્તર આપ્યો કે તે મકાન એકનાથ પંતનું જ છે અને તેઓ તેના પિતા થાય છે. તેમણે સમર્થને આસન આપ્યું અને શું કામ છે તે વિશે પૂછપરછ કરવા લાગ્યા છે. તો સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે હું અને એકનાથ પંત સાથે જ આવતા હતા, પરંતુ અમે ભૂલથી છૂટા પડી ગયા છે. તેમણે મારી પાસે થાપણ તરીકે આ રકમ આપી છે, તે તમારા પાસે રાખો. એકનાથ પંત રાત્રે ચોક્કસ પાછા આવવાના છે. પિતાજીએ સુવર્ણ મુદ્રાઓ એટલે કે હોન ગણી તો પૂરી 122 હતી. તેમણે સમર્થનું નામ ગામ પૂછતા પોતાનું નામ રામદાસ જણાવ્યું. પિતાજીએ રહેવા માટે આગ્રહ કરતા મારે અગત્યનું કામ હોવાથી મારે તરત જ જવું પડે તેમ છે એમ કહીને તેમણે તરત જ રજા લીધી છે. તો આગળ જતા એકનાથ પંત ફરી શક 1578 એટલે કે ઈસવીસન 1656માં સમર્થ રામદાસ સ્વામી પાસે બીજી વાર જાય છે, ત્યારે તેમને અનુગ્રહ પ્રાપ્ત થાય છે અને પછી તેઓ તેમની સાથે જ શિષ્ય તરીકે રહે છે. તો આ કથાનક પરથી એટલો બોધ લઈએ કે દાન ધર્મમાં ઉદાર મને ખર્ચ કરીએ અને સંત પુરુષ દાન ધર્મ માટે પૈસા માગે તો પૈસા આપતા બિલકુલ અચકાવવું જોઈએ નહીં. ધનની રકમ કરતા ઈશ્વર બમણું પાછું આપે છે. જે પ્રમાણે સમર્થ દ્વારા બમણી સુવર્ણ મુદ્રાઓ પાછી આપી તે કથાનક દ્વારા આપણે જાણીએ છે. કદાચ તરત જ બમણું ધન પાછું ન મળે તોય તેનું અગણિત ફળ દાન આપનારને અવશ્ય મળે છે, જે એક સનાતન સત્ય છે. તો આ પ્રવચનમાં આપણે જે સમર્થ રામદાસ સ્વામી બમણી સુવર્ણ મુદ્રાઓ એકનાથ પંતને પાછી આપે છે તે કથાને શ્રવણ કર્યું. જય જય રઘુવીર સમર્થ.